હાલો મિત્રો, બધાને જય મહાદેવ. અને આપણે એક વીડિયો લઈને આવી રહ્યા છીએ અતિ લોભી અને અતિ દાતારની. એટલા માટે કે એક ભૂદેવ હતા. ભૂદેવ કાયમ મહાદેવે જાય અને ભોળાનાથની ભક્તિ કરે અને હાવ ગરીબ માણા. એમાં એક અતિ લોભી માણા એ હળવું હળવું મંદિરે જવાનું ચાલુ કર્યું ભોળાનાથ. એટલે એ ભોળાનાથે જવાનું ચાલુ કર્યું અને ભોળાનાથે જવા માંડ્યા. એમાં ખેર જેવું પરબ આવવાનું હતું બે દીની વાર. એટલે ભૂદેવ બિચારો ટકનું લાવીને ટકનું ખાય એવો હાવ ભૂદેવ. એટલે ભોળાનાથ તો દયાળુ દેવ. ભોળાનાથને એમ થયું કે હવે ભૂદેવને ખેર હધારવી છે, એવું થોડું ઘણું કંઈક કરવું છે. અને આ ભૂદેવે મહાદેવે ગયા અને ઓલો ભાઈ અતિ લોભી માણા હતો એ મહાદેવે આવ્યો. એટલે ભોળાનાથે કીધું કે હનુમાન દાદાને કે આ ભૂદેવ મારો ભગત છે અને હનુમાનજી તમે આને દહક હજારનું ગમે એનાથી અને ટેકો થાય એવું કરી દેજો. એટલે ઓલો સાંભળી ગયો બીજો લોભી હતો એ કે ભૂદેવને બે દીમાં કીધું છે ભોળાનાથે હનુમાન દાદાને કે આને ગમે એનાથી દહક હજારનો મેળ કરી દેજો. એટલે હવે આની હારે સટો બટો નાખીને પણ આનું એડજસ્ટ કરવું પડશે, કે આને બે દીમાં દસ હજાર આવવાના છે એ પાકું છે. એટલે બે વીએ ગયા. એટલે આ સાંભળ્યું હતું. સવારમાં વહેલો ડબલે જવા ગયો ને ભૂદેવની ઘેરે ગયો. ભૂદેવ કે આવો આવો. ભૂદેવ ભોળાનાથનો ભગત હાસો હતો એટલે વર્તી ગયો કે આ માણા કોઈ દી આપણી ઘેરે આવે નહીં ને આ માણા આપણી ઘેરે કેમ આવ્યો છે. એટલે ઘડીક બેઠો તા કે આપણે મકા સંતરાત્રી છે કે આપણે સટો નાખી બે. ભૂદેવ કે ભાઈ એવું કાંઈ સટા બટાનું આપણને ફાવે નહીં અને એમાં અમારે શું સટો નાખવાનો હોય, ભગવાન દે ઈ ખાઈ પીને આનંદ કરવાનો હોય, સટા રમવાનું એવું અમારે હોય નહીં. નહીં નહીં એ કે સટો નાખીને હું તમને પહેલાં એ કે આપી દઉં ને પાંચ હજાર, તો આપણે એ કે એવું કંઈક કરીએ એમ. એટલે વાણી ઓલા ભાઈએ કીધું કે પહેલાં જે હું તમને અત્યારે પાંચ હજાર આપી દઉં, ખેરને દી જે થાય એ બધા પૈસા મારા. એમ ઓલા દસ હજારનું કીધું હતું કે નહીં એ લોભીને યાદ રહી ગયું કે આને દસ હજાર જ આખો દીમાં ખેરમાં મળવાના છે એ પાક. ભૂદેવને કે આપણે બે જાવી. સવારમાં વહેલો આવ્યો ભાઈ તો કે હાલો આપણે હવે જવું છે ખેર માગવા. તે બપોર સુધી માગ્યું બધે, આ વારો વાહ ઠેલો બે ઠેલા દાણા ને એવું છું ને વાહોમાં ઢેડા કર્યો અને પચવીક રૂપિયાનું ભૂકો છો. એ ભૂદેવ કે હાલ્યો ભાઈ, આ તમારું પચીસ રૂપિયાનો ભૂકો છો એ, અને હાલ્યો બે ગુણ બાસકા છા એ બાજરો એવું. એટલે ઓલો વિચારમાં પીડ્યો કે હારું ભોળાનાથે હનુમાન દાદાને કીધું હતું કે દસ હજાર આને આપી દેજે, કેમ નહીં આપે હવે? એટલે બપોરે ખાઈ પીને પાછો તરત ગયો ભૂદેવની ઘેર, હાલો હાલો એ કે ચાલુ કરી દઈએ હવે આપણે બધી ઉઘરાવાનું. એટલે એ કે જે થાય એ. ઓલાને હું છું કે બપોર પછી આપશે હનુમાન દાદાએ દસ હજારનું એડજસ્ટ કરવાનું કીધું. એટલે ઓલાએ પાછું ઉઘરાવાનું ચાલુ કર્યું ને હા છૂધા પાછા વીસ પચીસ રૂપિયાનું શીલર થઈ ગયું અને થોડો ઘણો પાછા દાણા છે. એટલે ભૂદેવે કીધું કે હાલ્યો ભાઈ, આ એટલું થઈ ગયું એ તમે લેતા જાઓ. એટલે ઓલા લોભીનો મગજ ગયો કે ભોળાનાથે કીધું તો આને દસ હજારનું મેળ કરી દેવાનો બે દીમાં, આ ખેર આખી દી વીગી, આગલે દી સટો નાખેલો હતો પણ એ ખેર આખો દી વીગી તોય કેમ ઈ કે હનુમાનજીએ આપ્યા નહીં. આનો મગજ ગયો ને હનુમાન દાદાએ મંદિરે જઈને હનુમાન દાદા પાસે ગયો. હનુમાન દાદાને પગમાં પેટ ઉપર પાટું માર્યું એટલે પાટું ચોંટી ગયું આનું. એટલે તા ભોળાનાથ બોલ્યા કે હનુમાનજી કે જય પ્રભુ, એ કે ઓલા ભૂદેવને દસ હજાર દેવાના હતા એનું કેમ છું, આપી દીધા? એટલે ભૂ હનુમાન દાદાએ કીધું કે જેદી ખેરને દીત તે હવારમાં જ તે એની આગલે દીત તે કે પાંચ હજાર તો મેં તરત ને તરત જ અપાવી દીધા હતા. એમ કે અહીંયા બે સટ્ટા નખાવી દીધા હતો, ઓલાને ખબર હતી દહ દેવાના હતા એટલે એટલે ભોળાનાથને હનુમાન દાદાએ કીધું કે પાંચ હજાર તો તે દી ને તે દી જ તે એડજસ્ટ કરીને અપાવી દીધા હતા અને પાંચ હજારની અત્યારે હાલમાં મહેનત ચાલુ છે. એટલે ઓલાએ પાટું માર્યું હતું, તરત એને અવાજ આવ્યો કે પાંચ હજાર ધર તો જ તું અહીંથી પગ તારો ઉછળે. પાંચ હજાર બીજા ધરવા પીડ્યા તો એ દસ હજાર એમ થઈ ગયા, ઓલા ભૂદેવને આપી દીધા. ભગવાન કાંઈ ખુદ ન આપે પણ આવી રીતે અપાવી દે. એટલે અતિશય લોભી કરવામાં તે સારું નહીં એમ. હાલો મિત્રો, જય મહાદેવ, જય ભોળાનાથ. બધાયને જરૂર આ વિડીયો નિહાળજો.